તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો આ વીડિયો. એની અંદર મિત્રો, આજે આપણે કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ ટેસ્ટ કરવાનો છે. આપણે કોન્ક્રીટ ક્યુબ ઉપર જે આપણે ટેસ્ટિંગ કરીએ છીએ તે કરવાનું છે. મિત્રો, આપણને ખબર છે કે સાઇટ ઉપર જ્યારે કામ થતું હોય છે તો તે ઘણીવાર આપણે જોયું છે કે તે પ્રોપર તરીકાથી નથી થતું. IS code શું કહેવા માગે છે, લોકોમાં મિસકન્સેપ્શન છે અને પ્રોપર તરીકાથી IS કોડની ગાઈડલાઇન સમજી નથી શકતા અને પછી આપણે પ્રોપર ટેસ્ટ નથી કરી શકતા. તો મિત્રો, હું આપણે પૂરો આજનો પ્રયત્ન કરીશ કે તમે આ વિડીયોથી જે આપણું IS code શું કહેવા માગે છે અને તે કેવી રીતે તેનું ટેસ્ટિંગ થવું જોઈએ, તે ટેસ્ટિંગ કેવી રીતે થઈ છે તેનું પણ આપણે વર્ચ્યુઅલ લેબની અંદર સ્ટિમ્યુલેશન કરીને જોઈશું. વત્તા મિત્રો, એ ટેસ્ટ રિઝલ્ટ મળ્યા પછી આપમાં આપણે જો આપણો Cube Fail આવી જાય તો પછી એના પછીની શું કાર્યવાહી કરવાની હોય છે તે પણ મિત્રો આ જ વિડીયોની અંદર આપણે જાણવાનો પૂરો પ્રયત્ન કરીશ. હું હવામાં કોઈ વાત નહીં કરું, હું દરેક જે આપણા IS કોડના ક્લોઝ છે તે તમારી સામે મૂકી દઈશ, જેથી કરીને તમને કોઈ પણ પ્રકારનું જો કોઈ કન્ફ્યુઝન આજ સુધી રહ્યું હશે આ ટેસ્ટની અંદર, બરાબર, કદાચ ટેસ્ટ તો તમે કરેલો હોઈ શકે અથવા તમે લેબ પર કરતા પણ હો, પણ જો તમારે કોઈ કન્ફ્યુઝન હોય તો આ વિડીયોથી તમને પ્રોપર ક્લિયર થઈ જશે. તો મિત્રો, ચાલો આપણે આ વીડિયો શરૂ કરીએ અને આનું જે કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ ટેસ્ટ જે રહ્યો આપણે ક્યુબથી જે કરીએ છીએ તેનું શરૂઆત કરીએ અને આપણે જાણીએ કે આ IS કોડમાં કેવી રીતે તેનું ટેસ્ટિંગ કરવાનું છે અને આપણે વર્ચ્યુઅલ લેબની અંદર આ ટેસ્ટ કરીને જોઈએ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આપણા વર્ચ્યુઅલ લેબ તરફ. તો તેની અંદર આપણે જે આપણું જે શીર્ષક છે કે ભાઈ Compressive Strength Test of Concrete Cube, બરાબર, એ છે. હવે એને જે આપણે IS code જે છે એનો એ છે IS 516 2021, બરાબર. એમાંથી આપણે આ ટેસ્ટ આપેલો છે તે પ્રમાણે ટેસ્ટ કરવાનો છે. હવે થિયરી જોઈ લઈએ. તો થિયરીની અંદર મિત્રો, આપણને ખબર છે કે જે કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ આપણે ટેસ્ટ કરીએ છીએ, કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ જાણવા માટે કરીએ છીએ ક્યુબની, એમાં આપણે સિલિન્ડ્રિકલ સ્પેસિમેનનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને ક્યુબનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. જનરલી આપણે 3 સ્પેસિમેન લેતા હોઈએ છીએ ક્યુબ ટેસ્ટિંગ માટે 28 દિવસના, અને જો આપણે 7 દિવસે પણ ટેસ્ટિંગ કરવું હોય તો આપણે એને 6 સ્પેસિમેન લેતા હોઈએ છીએ એક સેટની અંદર. તે બધી થિયરી અહીંયા લખેલી છે મિત્રો, તમે સ્ટોપ કરીને જોઈ શકો છો. તો આ ટેસ્ટની અંદર આપણે શું શું જોઈશું તો એના એપરેટસ પણ આપણને આપેલા છે, બરાબર. આપણે ટેસ્ટ મશીન જોઈશે કેલિબ્રેશન કરેલું, અને જે કેલિબ્રેશન રહ્યું મિત્રો એ એટલીસ્ટ એક વર્ષમાં એકવાર કરેલું હોવું જોઈએ તેવું આપણું ટેસ્ટ મશીન જોઈશે. આપણે જે કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ માટે જે ટેસ્ટ મશીનનો ઉપયોગ કરીએ છીએ તે કમસે કમ કેલિબ્રેશન એક વર્ષમાં એકવાર તો થયેલું જ હોવું જોઈએ, તેવું ટેસ્ટ મશીન લેવાનું છે. પછી આપણે ક્યુબ માટે જે અહીંયા જાણકારી આપણને આપી છે મિત્રો, આપણને અહીંયા બતાવ્યું છે કે જે આપણો ક્યુબ, સિલિન્ડર અને કોમ્પ્રેસિવ ટેસ્ટિંગ મશીન છે એની એક્યુરસી જે રહી એ કોના પ્રમાણે હોવી જોઈએ. તો એમાં કન્ફર્મિંગ ટુ IS 1199, મતલબ કે IS code 119 પ્રમાણેની જે એની એક્યુરસી અથવા લીસ્ટ કાઉન્ટ ગણીએ તે પ્રમાણે ક્યુબના હોવા જોઈએ. એ જ પ્રમાણે સિલિન્ડરના પણ IS 1199માં છે એ જ પ્રમાણેના એના એક્યુરસી અને લીસ્ટ કાઉન્ટ હોવું જોઈએ. અને કોમ્પ્રેસિવ ટેસ્ટિંગ મશીન જે આપણે સીટીએમ મશીન ઉપયોગ કરીએ છીએ તે 14858 પ્રમાણે હોવું જોઈએ, બરાબર. જે આપણે રૂલર ઉપયોગ કરશું જે સ્કેલનો તે આપણે 0.2 mm એની લીસ્ટ કાઉન્ટ હોવું જોઈએ. અને વેઇંગ સ્કેલ જે આપણે ઉપયોગ કરશું વજન માપવા માટે ક્યુબનો, એનો 1 ગ્રામ સુધીનું એની એક્યુરસી હોવી જોઈએ. તો આપણને એ જાણકારી અહીંયા આપેલી છે. આ સીટીએમ મશીન છે. હવે આપણે આગળ જોઈશું કે એનું કેવી રીતે ટેસ્ટિંગ કરીએ છીએ, ત્યારથી તમને ખબર પડશે. મિત્રો, આપણે જે સેમ્પલ લેવાના છે એ સેમ્પલ કેટલા લેવાના છે, એની ફ્રીક્વન્સી કેટલી હોય છે, આપણે કેટલા ક્યુબિક મીટરનું કામ થાય ત્યારે કેટલું કોન્ક્રીટના ટેસ્ટ માટે આપણે ક્યુબ ટેસ્ટ ભરવા, તેના વિશેની પૂરી માહિતી અહીંયા આપણને IS code 456 2000માં આપેલી છે. તો તે પ્રમાણે આપણે જોઈએ તો આ જનરલ ગાઈડલાઇન છે, આપણને લગભગ ખ્યાલ જ હોય છે દરેકને, પણ આપણે વિડીયોની અંદર લઈ લઈએ કે ભાઈ 1થી 5 મીટર ક્યુબ સુધીનું કામ થાય તો એક સેમ્પલ લેવાનું હોય છે. હવે એક સેમ્પલ જે રહ્યું મિત્રો એ 3 સ્પેસિમેનનું બનેલું હોય છે અથવા 6 સ્પેસિમેનનું બનેલું હોય છે, ડિપેન્ડિંગ અપર આપણી રિક્વાયરમેન્ટ કે આપણે 7 દિવસ અને 28 દિવસ બંનેનું ટેસ્ટિંગ કરવું છે કે ફક્ત આપણે 28 દિવસનું ટેસ્ટિંગ કરવું છે. જો આપણે ફક્ત 28 દિવસનું ટેસ્ટિંગ કરવું હોય તો ફક્ત આપણે 3 સ્પેસિમેન લઈશું, અને જો 7 દિવસ અને 28 દિવસ બંનેનું ટેસ્ટિંગ કરવું હોય તો પછી આપણે એ રીતે એક સેમ્પલની અંદર 6 ક્યુબ લઈશું, બરાબર. તો આપણે અત્યારે 28 દિવસનું ટેસ્ટિંગ કરવું છે એવી રીતનું જો આપણે ધ્યાનમાં રાખીએ તો એક સેમ્પલ લઈશું, એની અંદર આપણે 3 ક્યુબ લઈશું, બરાબર. પછી 6 થી 15 એમ ક્યુબ જેટલું જો આપણે કામ કરીએ તો આપણે 2 સેમ્પલ લેવાના છે. 2 સેમ્પલ મતલબ કે 6 ક્યુબ. હવે 16થી 30 મીટર ક્યુબ જેટલું આપણે કન્સ્ટ્રક્શન કરીએ તો આપણે એમાં 3 સેમ્પલ લેવાના છે, અને 31થી 50 સુધીનું જો આપણે કન્સ્ટ્રક્શન કરીએ તો એમાં આપણે 4 સેમ્પલ લેવાના છે. અને 51 કરતાં વધારે જો આપણે જે પણ 51 મીટર ક્યુબથી વધારે જે પણ આપણે કન્સ્ટ્રક્શન કરીએ તેની અંદર આપણે 4 સેમ્પલ વત્તા દર 50 એમ ક્યુબે એક સેમ્પલ, એવી રીતે આપણે જેમ 101થી 150 કરશું તો બીજું એક સેમ્પલ આપણે એડ કરીશું, પછી 150થી 151થી અને 200 સુધી કરીશું તો બીજું એક સેમ્પલ આપણે એડ કરીશું. એવી રીતે દર 50 એમ ક્યુબે પછી 51 એમ ક્યુબથી વધારેમાં દર 50 એમ ક્યુબે આપણે એક સેમ્પલ વધારાનું લેવાનું હોય છે. તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આપણા ટેસ્ટિંગ તરફ અને આપણે જે ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ એની અંદર આપણું જે પૂરું સેટઅપ છે અહીંયા આવી ગયો છે. અહીંયા આપણું આ કોમ્પ્રેસિવ ટેસ્ટિંગ મશીન છે, સીટીએમ મશીન. અહીંયા ભાઈ ઊભા છે જે આપણને મદદ કરશે ટેસ્ટિંગ માટે. આપણે એપરેટસ જે રહ્યા એ આપણે અહીંયા મૂકી દીધું છે, કોમ્પ્રેસિવ ટેસ્ટિંગ મશીન સીટીએમ. હવે આપણે સ્ટાર્ટ કરીએ. આપણે અહીંયા ડેટ આપવાની છે. આપણને ખબર છે કે આપણે 7 દિવસ અને 28 દિવસ માટે ટેસ્ટિંગ કરીએ છીએ, તો આપણે પહેલાં 28 દિવસ માટે ટેસ્ટિંગ જે રહ્યું એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે તે પ્રમાણે 28 દિવસ થાય એ પ્રમાણે ડેટ સેટ કરીએ કે આપણું કાસ્ટિંગ ડે ઓફ કાસ્ટિંગ કયું છે, તો આપણે 3 તારીખ સેટ કરીએ તો આપણને 28 દિવસ મળી જશે. પછી આપણે બે ટાઈપના તમને ખબર છે કે ક્યુબ આપણે ભરતા હોઈએ છીએ સાઇટ ઉપર. આપણે 15 સેન્ટીમીટર બાય 15 સેન્ટીમીટરનો ક્યુબ પણ ભરીએ છીએ અને 10 સેન્ટીમીટર બાય 10 સેન્ટીમીટરનો ક્યુબ પણ ભરીએ છીએ. તે બંને આપણે ક્યારે ભરીએ છીએ કે જ્યારે 15 સેન્ટીમીટરનો ક્યુબ ત્યારે ભરીએ છીએ જે આપણો મેક્સિમમ સાઇઝ ઓફ એગ્રીગેટ જે રહ્યો એ 20 mm કરતાં વધારે હોય ત્યારે આપણે 15 mmનો ક્યુબ ભરીએ છીએ. અને મેક્સિમમ સાઇઝ ઓફ એગ્રીગેટ જે રહ્યો આપણો 20 mm કરતાં ઓછો હોય તો આપણે ત્યારે 10 mmનો સ્પેસિમેન ભરીએ છીએ. પણ આપણે રેગ્યુલર તો 15 સેન્ટીમીટરનો જ ઉપયોગ થતો હોય છે, તો આપણે એ સિલેક્ટ કરીએ, સબમિટ કરીએ. હવે આપણને ડિટેલ આવી ગઈ છે કે આપણું એજ ઓફ સ્પેસિમેન 28 દિવસ થઈ ગયા છે, એની સાઇઝ 15 સેન્ટીમીટર છે અને 225 સેન્ટીમીટર એનો ક્રોસ સેક્શનલ એરિયા થાય છે, બરાબર? 15 સેન્ટીમીટર ગુણ્યા 15 સેન્ટીમીટર કરીએ તો આપણને 225 સેન્ટીમીટર સ્ક્વેર મળી જશે. અને નંબર ઓફ સ્પેસિમેન આપણને ખબર છે કે મિનિમમ આપણે 3 સ્પેસિમેનનો ઉપયોગ કરીએ છીએ, તો એ 3 સ્પેસિમેન આપણે લઈ લીધા છે. હવે નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ. હવે આ ક્યોરિંગ ટેન્ક છે, ક્યોરિંગ ટેન્કમાંથી આપણે આપણો જે ક્યુબ રહ્યો એ બહાર કાઢવાનો છે. તો ક્યોરિંગ ટેન્કમાંથી આપણે જે 3 10 વાળી જે પણ ક્યુબ રહ્યા એને બહાર કાઢવાના છે. તો એ પહેલો ક્યુબ આ રહ્યો, બીજો ક્યુબ અહીંયા છે અને ત્રીજો ક્યુબ આ રહ્યો. તો આ 3 ક્યુબને આપણે કાઢી દીધા છે. હવે આ ત્રણેય ક્યુબને આપણે ક્લોથથી સાફ કરવાના છે. મિત્રો, અહીં હું તમને જણાવવા માંગુ છું કે લોકોને બહુ જ કન્ફ્યુઝન છે સાઇટ ઉપર કે આપણે ક્યુબને કાઢ્યા પછી તેમાં કેટલો સમય સુધી તેને બહાર રાખવાનો. તો જનરલી સાઇટ ઉપર કેવું કરતા હોય છે કે સવારે ક્યુબ કાઢી દેતા હોય છે, તેને સેચ્યુરેટેડ ડ્રાય કન્ડિશન, એટલે કે કેવું થતું હોય છે કે આપણે સાઇટ ઉપર સવારમાં 7 વાગે ક્યુબ બહાર કાઢીને પછી 9, 10, 11 વાગે ટેસ્ટિંગ થતું હોય છે. અને એવી રીતે ટેસ્ટિંગ કરતા હોય છે કે આપણે ક્યુબ ડ્રાય થઈ જાય પછી ટેસ્ટ કરતા હોય છે. ઘણી જગ્યાએ મેં જોયું છે. તો એવું ના થવું જોઈએ. ક્યુબ જે રહ્યો આપણો એ હંમેશા વેટ કન્ડિશનમાં હોય એવી જ રીતે આપણે એનું ટેસ્ટિંગ કરવાનું છે. એના માટે હું તમને એક IS code બતાવી દઉં. તો મિત્રો, મેં એના માટે આપણો IS code 516 2021 ખોલી દીધો છે. એનો ક્લોઝ નંબર આપણે નીકાળીએ તો આ ક્લોઝ નંબર 3.5.1 એની અંદર આપણને preparation and position of specimen આપ્યું છે. તો તેમાં ચોખ્ખું લખેલું છે, "For specimen stored in water, excess moisture shall be wiped off from the surface of the specimen before placing them in the testing machine." મતલબ કે તેના સરફેસ ઉપરથી પાણી જે રહ્યું એ સાફ કરી દેવું before placing in testing machine, મતલબ કે ટેસ્ટિંગ મશીનમાં મૂક્યા પહેલાં. અને નીચે એ મિત્રો આપણને સ્પેસિફાઈ કરી દીધું છે કે the time between the extraction of the specimen from the curing tank and the testing shall as short as possible or not more than 2 hours. મતલબ કે જ્યારે ક્યુરિંગ ટેન્કમાંથી આપણે આપણું સ્પેસિમેન બહાર કાઢીએ, આપણો ક્યુબ બહાર કાઢીએ, તો તે જે અને ટેસ્ટિંગ કરીએ તો એના વચ્ચેનો જે સમયગાળો રહ્યો એ એઝ શોર્ટ એઝ પોસિબલ, મતલબ કે જેટલો બને તેટલો ઓછો હોવો જોઈએ અને 2 કલાકથી વધારે તો ના જ હોવો જોઈએ. તે આપણને અહીંયા IS કોડની અંદર પ્રોપર મેન્શન કરીને કીધેલું છે. તો મિત્રો, એના માટે હવે આપણે જોયું એ પ્રમાણે આપણે આ જે સ્પેસિમેન જોયું એ ક્યોરિંગ ટેન્કમાંથી કાઢ્યો છે અને હવે એને આપણે ક્લોથથી સાફ કરી દઈશું, જેમ આપણે IS code 516 2021માં જે આપણે જોયું એ પ્રમાણે આપણે એને સાફ કરી દીધું. હવે નેક્સ્ટ કરીશું.
હવે આપણો જે સ્પેસિમેન રહ્યો એમાં જે ડેટ લખેલી છે એ આપણે ફ્રન્ટ સાઈડ રહેવી જોઈએ, એટલે આપણે એને ટેસ્ટ સ્પેસિમેન આપણે સિલેક્ટ કરી દીધો. હવે આપણે એને ગોઠવીશું કેવી રીતે? તો આપણે અહીંયા બતાવ્યું છે કે આપણું જે ડેટ લખેલી હોય એ ફ્રન્ટ સાઈડ રહેવી જોઈએ, બરાબર? આપણે એ રીતે સ્પેસિમેનને સેટ કરવાનો છે. તો આપણે હવે એને આપણા કોમ્પ્રેસિવ ટેસ્ટિંગ મશીનની અંદર સેટ કરી દીધો છે. હવે નેક્સ્ટ કરીએ. હવે આપણે કોમ્પ્રેસિવ ટેસ્ટિંગ મશીન ચાલુ કરીએ. આપણે જેનું રેટ ઓફ લોડિંગ રહ્યું તે આપણને બતાવ્યું છે કે ભાઈ 10 સેન્ટીમીટરનો સ્પેસિમેન હોય તો 2.33 જેટલું રેટ ઓફ લોડિંગ રાખવાનું છે કિલોન્યુટન, અને આપણો જે 15 સેન્ટીમીટરનો જો ક્યુબ હોય તો એમાં આપણે 5.25 કિલો ન્યૂટન જેટલું આપણે એનું લોડિંગ રાખવાનું છે. તો આપણો ક્યુબ જે રહ્યો એ 15 સેન્ટીમીટરનો છે, તો આપણે 5.25 કિલો ન્યૂટન આપણો લોડ રાખીશું. સબમિટ કરીએ. હવે આપણે રીડિંગ જોવા માટે આને ઝૂમ કરીશું અને ટેસ્ટ સ્ટાર્ટ કરીશું. મિત્રો, આપણો ક્યુબ તૂટી ગયો છે અને હવે આપણો જે ટેસ્ટ છે એને આપણે સ્ટોપ કરીએ, નેક્સ્ટ કરીએ. હવે આપણો બીજો ક્યુબ લઈશું. બીજા ક્યુબને પણ આપણે ગોઠવી દઈશું. નેક્સ્ટ કરીએ. આપણને ખબર છે કે આપણે 5.25 15 સેન્ટીમીટરના ક્યુબ માટે રેટ ઓફ લોડિંગ રહેવાનું છે, તો લઈ લઈએ. નેક્સ્ટ કર્યું. પાછું આપણે ટેસ્ટિંગ સ્ટાર્ટ કરીશું. ક્યુબ તૂટી ગયો છે. આપણને જે અહીંયા ટાઈમ અને આપણી જે વેલ્યુ છે એ આપણને પાછળથી મળી જશે. નેક્સ્ટ કરીએ. ત્રીજો ક્યુબ લીધો. પાછો એને આપણે ફ્રન્ટ સાઈડ ડેટ દેખાય એવી રીતે સેટ કરી દઈશું. નેક્સ્ટ કરીએ. 5.25 ડાયલ ગેજ ઝૂમ કરીને સ્ટાર્ટ કરીએ, સ્ટોપ કરીએ. હવે મિત્રો, આપણને સ્પેસિમેનની કેટલી સ્ટ્રેન્થ આવી છે તે શો કરશે. તો આપણે જોઈએ કે આપણી જે સ્પેસિમેનની સ્ટ્રેન્થ રહી એ આ પ્રમાણે આવી છે: 727 કિલોન્યુટન, 765 કિલોન્યુટન ને 540 કિલોન્યુટન. તો એ રીતે આપણી સ્પેસિમેનની સ્ટ્રેન્થ આવી છે. તો હવે આપણે આ લોડ ઓફ ફેલિયર આવ્યું છે, બરાબર, કે આટલા લોડે આપણું જે ટેસ્ટ રહ્યો એ ફેલ થયો છે. હવે આપણે તમને ખબર છે કે આપણે જ્યારે એનું કોમ્પ્રેસિવ સ્ટ્રેસ એટ ફેલિયર નીકાળવો હોય તો એને આપણે જે ફોર્સ આવ્યો છે, ફોર્સ ડિવાઇડેડ બાય એરિયા કરી દઈશું, ત્યારે આપણને એ લોડ કોમ્પ્રેસિવ સ્ટ્રેસ મળી જશે. તો એ કોમ્પ્રેસિવ સ્ટ્રેસ આપણે એફ બાય એ કરીને નીકાળી દીધો છે. તો અહીંયા 32.31, 34 ને 24 એ આપણને મળી ગયો છે. હવે નેક્સ્ટ કર્યું ને આપણે તેનું વેલ્યુ જોઈ લઈએ. તો આપણું જે કોમ્પ્રેસિવ સ્ટ્રેસ આપણને જે મળ્યો છે, બરાબર, એ અહીંયા આપણને આપણે લખી દીધો છે 32.31, 34 અને 24. હવે મિત્રો, હું તમને બતાવી દઉં કે જે આપણો ટેસ્ટ રિઝલ્ટ આવે છે એ ટેસ્ટ રિઝલ્ટ આપણે કયા IS કોડના કયા કેલ્ક્યુલેશન પ્રમાણે લઈએ છીએ અને તેમાં આપણે કેવી રીતનું એનું હોય છે, તો હું તમને એ પ્રમાણે બતાવી દઉં. તો મિત્રો, ચલો આપણે જોઈએ કે આપણા જે ક્યુબનું ટેસ્ટિંગ કર્યું છે તે ક્યુબના ટેસ્ટિંગની અંદર આપણા જે રિઝલ્ટ મળ્યા છે એ રિઝલ્ટને આપણે એનાલિસિસ કરીએ. મિત્રો, આપને ખબર છે કે આપણે જે ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ રિઝલ્ટ જે રહ્યું એનું વેરિએશન આપણને બતાવવામાં આવ્યું છે કે plus or minus 15% of average કરીએ છીએ, મતલબ કે ત્રણ ક્યુબનું એવરેજ જે આવે એના પ્લસ ઓર માઇનસ 15% સુધીમાં જ તેનું ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ રિઝલ્ટ હોવું જોઈએ. તો આપણને જે એવરેજ વેલ્યુ મળી છે એ અહીંયા 30.10 મળી છે. હવે એનું આપણે પ્લસ ઓર માઇનસ 15% કરીએ, એટલે કે 15% ઓછા અને 15% વધારે, તો આપણને અહીંયા વેલ્યુ મળી જશે 24.31 અને 32.89. તો આપણને મિત્રો જોવા મળે કે 24 અહીંયા જે રહ્યા એ 24.31 કરતાં ઓછા છે, તો આપણે તેને not okay જાહેર કરીશું અને હવે આપણે એનું નેક્સ્ટ એક બીજો ક્યુબ લઈ અને એનું એક ટેસ્ટ કરીશું. તો એક નેક્સ્ટ ક્યુબ લઈ લઈએ, તેને આપણે જે રીતે ગોઠવીએ છીએ એ રીતે ગોઠવી અને આપણે ટેસ્ટ કરી દઈએ. આપણે ખબર છે કે આપણે 5.25 કિલોન્યુટન લોડ લઈએ છીએ, તો એ એડ કરી દઈએ. હવે આપણે ડાયલ ગેજ મોટો કરી અને સ્ટાર્ટ કરીએ ટેસ્ટને. તો આપણે અહીંયા ક્યુબ તૂટી ગયો છે અને હવે આપણે સ્ટોપ કરી અને તેનું રીડિંગ, ત્રીજું જે સ્પેસિમેન હતું તેનું સુધારેલું રીડિંગ અહીંયા આપણને જોવા મળશે. તો એ પણ 32.31 એટલે આપણા એવરેજમાં આવી ગયો છે. તો આપણું જે એવરેજ કોમ્પ્રેસિવ સ્ટ્રેન્થ રહી એ 32.87 આપણને મળી ગઈ છે, બરાબર. હવે આપણે એનું રિઝલ્ટ જોઈ લઈએ. તો આપણા ક્યુબની એજ જે રહી એ અહીંયા દર્શાવેલી છે કે દરેક ક્યુબની જે એજ રહી 28 દિવસ છે, આપણને ખબર છે. એના ટેસ્ટિંગની ડેટ જે રહી 31/10, દરેકની એક જ હશે, કારણ કે આપણે એક જ દિવસે બધું ટેસ્ટિંગ કર્યું છે. અને આપણું જે એનું લોડ ફેલિયર ઉપર જે લોડ આવ્યું તેની વેલ્યુ અહીંયા આપી છે અને કોમ્પ્રેસિવ સ્ટ્રેસ જે રહ્યો એ અહીંયા આપણને આપ્યો છે. આપણે લોડ ડિવાઇડેડ બાય એરિયા કરીએ એટલે આપણને કોમ્પ્રેસિવ સ્ટ્રેસ મળી જાય અને સ્ટ્રેસની જે એવરેજ વેલ્યુ રહી એ આપણને અહીંયા મળી છે અને એક સ્પેસિમેન છે જે ઇનવેલિડ છે. તો આ રીતે આપણો આ ટેસ્ટ પૂરો થાય છે. એની અંદર આ એક સ્પેસિમેન એવું છે કે જે ઇનવેલિડ છે, બાકી બધા વેલિડ છે. તો મિત્રો, હવે આપણને તમને ખ્યાલ આવ્યો કે આપણે કેવી રીતે ટેસ્ટ કરીએ છીએ આ સાઇટ ઉપર. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે આ આપણું ક્યુબ ટેસ્ટ થઈ જાય. ક્યુબ ટેસ્ટ થયા પછી આપણે જ્યારે એનું એનાલિસિસ કરીએ અને આ ક્યુબ ટેસ્ટની અંદર આપણું સેમ્પલ પાસ ના થાય, તો એવા કેસની અંદર આપણે હવે એનું આગળ શું ફર્ધર કામ કરવું તે આપણે જોઈએ કે આપણા IS code 456 2000ની અંદરમાં ક્લિયર કટ મેન્શન કરેલી ડિટેલ્સ છે બધી, એને આપણે જાણીએ અને આપણે એનું થોડું એનાલિસિસ કરીએ. અહીંયા આપણને કહી દીધું છે કે ભાઈ, testing in case of doubt regarding the grade of concrete used, બરાબર? કે કદાચ કોઈ તમને ડાઉટ હોય કે કયા ગ્રેડનો કોન્ક્રીટ યુઝ થયો છે સાઇટ ઉપર, એના ઉપર ડાઉટ હોય, અથવા તો either due to poor workmanship or based on result of cube strength test, મતલબ કે કામની જે વર્કમેનશીપ રહી, લેબરે બરાબર વાઇબ્રેટર નથી માર્યું, પાણીનું પ્રમાણ જે રહ્યું એ વધી ગયું છે, એ રીતે પુઅર વર્કમેનશીપ હોય, અથવા તો પછી તમને આપણા ક્યુબ ટેસ્ટના રિઝલ્ટ ઉપરથી તમને ડાઉટ આવ્યો હોય કે આ કોન્ક્રીટ જે રહ્યું આપણું ખરાબ ક્વોલિટીનો યુઝ થઈ ગયું છે, તો તેવા કેસમાં શું કરવાનું છે? તો તેવા કેસમાં આપણે compressive strength test of concrete on the basis of 17.4 or load test C 17.6 may be carried out. મતલબ કે 17.4માં આપણને શું દર્શાવ્યું છે? કોર ટેસ્ટ, અને 17.6માં આપણને લોડ ટેસ્ટ બતાવ્યો છે. એ બે ટેસ્ટ આપણને કરી શકીએ છીએ. મિત્રો, ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે કે આ ટેસ્ટ કરવામાં આપણે પહેલા એનડીટી કરવાનું હોય છે. એનડીટી નહીં, પણ આપણને કોડે ક્લિયર કટ આપણને અહીંયા મેન્શન કરી દીધું છે કે આપણે કોર ટેસ્ટ અથવા લોડ ટેસ્ટ કરવાનો છે. એ બંને ટેસ્ટ કર્યા પછી જ આપણે આગળની કાર્યવાહીમાં આપણે એ સ્ટ્રક્ચર સાથે શું કરવું એ આપણે ડિસિઝન લઈએ છીએ. હવે મિત્રો, કોર ટેસ્ટમાં આપણે શું કરવાનું છે કે કોર ટેસ્ટની અંદર જે એન્જિનિયર ઇન ચાર્જ છે એ આપણને ગાઈડ કરશે કે એ કોર છે એ ક્યાંથી નીકાળવો. એ કોર નીકાળવા માટે આપણે એનડીટી ટેસ્ટ કરી શકીએ છીએ. એનડીટી ટેસ્ટ શાના માટે કરીએ છીએ કે આપણે જે કોર કાઢવાનો છે તો એ કયા વીકેસ્ટ પોર્શનમાંથી આપણે એનો કોરનું ટેસ્ટ કરવું, તો તેના માટે આપણે રિબાઉન્ડ હેમર ટેસ્ટ કે અલ્ટ્રાસોનિક પલ્સ વેલોસિટી ટેસ્ટ કરી અને એ એવા પ્રકારના એનડીટી ટેસ્ટ કરીને આપણે જે સૌથી વીક પોર્શન હોય ત્યાંથી આપણે ત્રણ કોર નીકાળવાના છે અને ત્રણેય કોરનું જે એવરેજ રહ્યું એ આપણું 85% જેવું આવવું જોઈએ અને જે એનું ઇન્ડિવિજ્યુઅલ કોર જે રહ્યો એ 75% ઓફ આપણા ક્યુબ સ્ટ્રેન્થ આવવી જોઈએ. તે આપણને કોડની અંદર ક્લિયર કટ મેન્શન કરેલું છે. હવે એ પણ જો આપણું ફેલ આવે તો પછી આપણે લોડ ટેસ્ટ કરી શકીએ છીએ ફ્લેક્ઝરલ મેમ્બર માટે. એ પણ અહીંયા આપણને ડિટેલ આપી દીધી છે કે જેની અંદર આપણે જે લોડ હોય એના કરતાં 1.25 ટાઈમ્સ લોડ આપણે આપણા સ્ટ્રક્ચર ઉપર મૂકતા હોઈએ છીએ. આપણે સેન્ડ બેગ્સની અંદર આપણે સેન્ડ ભરી અને એની અંદર આપણે એ ટેસ્ટ મૂકતા હોઈએ છીએ અને પછી તેનું જે ડિફ્લેક્શન હોય એ આપણે મેઝર કરતા હોઈએ છીએ. તેની બધી ડિટેલ આપણને અહીંયા આપી દીધી છે. આ જે ટેસ્ટ રહ્યો એ ફ્લેક્ઝરલ મેમ્બર માટે થાય છે, મતલબ કે જે બીમ અથવા સ્લેબ હોય એવા મેમ્બર માટે આપણે આ ટેસ્ટ કરીએ છીએ. પણ જો અધર દેન ફ્લેક્ઝરલ મેમ્બર હોય તો પછી એના ઉપર આપણે એનડીટી કરીને આપણે ચેક કરીએ છીએ કે તેની સ્ટ્રેન્થ છે કે નહીં. હવે મિત્રો, આ બધી જ પ્રોસેસ થઈ જાય અને જો આપણા સ્ટ્રક્ચરની અંદર છતાં પણ કોઈ ડિફેક્ટ રહી જાય અને આપણે જે ટેસ્ટ રિઝલ્ટ આવવા જોઈએ એ ટેસ્ટ રિઝલ્ટ કરતાં ઘણા ઓછા રિઝલ્ટ આવે, તો પછી આપણે સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસે સલાહ લેવી જોઈએ અને એનું આગળનું કાર્યવાહી જે રહી આગળ તેનું આપણે રેટ્રોફિટિંગ પણ કરાવી શકીએ છીએ અથવા બહુ એક્સ્ટ્રીમ કન્ડિશનની અંદર આપણે તેનું ડિમોલિશન પણ કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતો આજનો આપણો આ ક્યુબ ટેસ્ટ વિશેનો એક સરસ મજાનો વીડિયો, જેથી હું આશા રાખું છું કે તમને ક્યુબ ટેસ્ટ વિશેના અથવા તેના પછીના ટેસ્ટ રિઝલ્ટ્સના જેટલા પણ ડાઉટ હશે એ બધા ઘણા બધા ક્લિયર થઈ ગયા હશે. છતાં પણ તમને મિત્રો કોઈ ડાઉટ રહી ગયો હોય તો તમે મારી કોમેન્ટ સેક્શનની અંદર મને પૂછી શકો છો. અને જો આ પ્રકારના વીડિયો તમને પસંદ આવતા હોય તો તમે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો ચાલો મિત્રો, મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.